જય શ્રી કૃષ્ણ. હિંડોળાનું મસ્તીનું કીર્તન છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. માધવ બાગમાં ઝૂલે છે કાનો, માધવ બાગમાં ઝૂલે છે કાનો, સોનાના હિંડોળા ખાટ રે જશોદાનો સૈયો ઝૂલે છે. સોનાના હિંડોળા ખાટ રે જશોદાનો સૈયો ઝૂલે છે. ધીમે ધીમે ઝૂલે છે કાન રે જશોદાનો સૈયો ઝૂલે છે. ધીમે ધીમે ઝૂલે છે કાન રે જશોદાનો સૈયો ઝૂલે છે. ચંપો ચમેલીને બોર ચલી કેતકી, ચંપો ચંપેલીને બોર ચલી કેતકી, ડોલરના ફૂલડે સજાવ્યો રે જશોદાનો સૈયો ઝૂલે છે. ડોલરના ફૂલડે સજાવ્યો રે જશોદાનો સૈયો ઝૂલે છે. ગોપ ગોવાળો ઝૂલાવે ખંતે, ગોપ ગોવાળો એને ઝૂલાવે ખંતે, વલ્લભ વૈષ્ણવ ઝૂલાવે પ્રીતે, વલ્લભ વૈષ્ણવ ઝૂલાવે પ્રીતે, કાળો છે કામણ ગાળો રે જશોદાનો સૈયો ઝૂલે છે. કાળો છે કામણ ગાળો રે જશોદાનો સૈયો ઝૂલે છે. માધવ બાગમાં ઝૂલે છે કાનજી, સોનાના હિંડોળા ખાટ રે જશોદાનો સૈયો ઝૂલે છે. ધીમે ધીમે વનરાવનમાં ગાયો ચરાવે, ધીમે ધીમે વનરાવનમાં ગાયો ચરાવે, જમુનાને કાંઠે વેણું વગાડે, જમુનાને કાંઠે વાલો વેણું વગાડે, મોહન મોરલી વાળો રે જશોદાનો સૈયો ઝૂલે છે. મોહન મોરલી વાળો રે જશોદાનો સૈયો ઝૂલે છે. માધવ બાગમાં માધવ ઝૂલે છે, ઝૂલે છે હિંડોળા ખાટ રે જશોદાનો સૈયો ઝૂલે છે. ધીરે ધીરે માખણ ખાવાને દોડે, ધીરે ધીરે માખણ ખાવાને દોડે, ગોપીઓના મારગ મટકાને ફોડે, ગોપીઓના મારગડે મટકા રે ફોડે, નટખટ છે નિખરાળો રે જશોદાનો સૈયો ઝૂલે છે. નટખટ છે નખરાળો રે જશોદાનો છૈયો ઝૂલે છે. માધવ બાગમાં ઝૂલે છે કાનજી સોનાના હિંડોળા ખાટ રે જશોદાનો સૈયો ઝૂલે છે. શરદ પૂનમમાં રાસ રસાવે, શરદ પૂનમમાં રાસ રસાવે, રીમ ઝીમ રીમ ઝીમ તાલ બજાવે, રીમ ઝીમ રીમ ઝીમ તાલ બજાવે, લાલ છે લટકાળો રે જશોદાનો છૈયો ઝૂલે છે. લાલ છે લટકાળો રે જશોદાનો સૈયો ઝૂલે છે. માધવ બાગમાં કાનજી ઝૂલે છે સોનાના હિંડોળા ખાટ રે જશોદાનો સૈયો ઝૂલે છે. ઝૂલવા આવે છે રાધા દુલારી, ઝૂલવા આવે છે રાધા દુલારી, નૈણા નચાવે વ્રજ વિહારી, નૈણા વસાવે વ્રજ વિહારી, રાધાજીના પ્રાણથી પ્યારો રે જશોદાનો સૈયો ઝૂલે છે. રાધાજીને પ્રાણથી પ્યારો રે જશોદાનો સૈયો ઝૂલે છે. માધવ બાગમાં માધવ ઝૂલે છે સોનાના હિંડોળા ખાટ રે જશોદાનો સૈયો ઝૂલે છે. સજ સજીને બેઠા નંદરાણી, સજ સજીને બેઠા નંદરાણી, દર્શન કરવા આવ્યા કીર્તિ રાણી, દર્શન કરવા આવ્યા કીર્તિ રાણી, શ્રીમુખ જોઈ હરખાય રે જશોદાનો સૈયો ઝૂલે છે. દર્શન કરી શ્રીમુખ જોઈ હરખાય રે જશોદાનો સૈયો ઝૂલે છે. માધવ બાગમાં માધવ ઝૂલે છે સોનાના હિંડોળા ખાટ રે જશોદાનો સૈયો ઝૂલે છે. રાધાને શ્યામની જોડી બનાવવા, રાધાને શ્યામની જોડી બનાવવા, પ્રકુંભાણ નંદજીની પાસે રે આવ્યા, પ્રકુંભાણ નંદજીની પાસે રે આવ્યા, શ્યામ સંગ રાધા પરણાવે રે જશોદાનો સૈયો ઝૂલે છે. શ્યામ સંગે રાધા પરણાવે રે જશોદાનો સૈયો ઝૂલે છે. માધવ બાગમાં માધવ ઝૂલે છે સોનાના હિંડોળા ખાટ રે જશોદાનો સૈયો ઝૂલે છે. માતાને શ્યામ ઝૂલે છે સંગમાં, રાધાને શ્યામ બંને ઝૂલે છે સંગમાં. શ્યામ બાવા ઝુલાવે ઉરના ઉમંગમાં, શ્યામ લલિત બાવા ઝુલાવે ઉરના ઉમંગમાં. વૈષ્ણવની ભીડ ભરાય રે, જશોદાનો સૈયો ઝૂલે છે. વૈષ્ણવોની ભીડ ભરાય રે, જશોદાનો સૈયો ઝૂલે છે. માધવ બાગમા માધવ ઝૂલે છે, સોનાના હિંડોળા ખાટ રે, જશોદાનો સૈયો ઝૂલે છે. ધીમે ધીમે ઝૂલે છે કાન રે, નંદજીનો લાલો ઝૂલે છે. ધીમે ધીમે ઝૂલે છે કાન રે, નંદજીનો લાલો ઝૂલે છે. જય શ્રી સર કૃષ્ણ. સર્વ વૈષ્ણવને કીર્તન ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.